બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. અયોધ્યાના ત્રણ મલ્લો ભીમસંગ, માનસંગ અને દિલ્હીસંગ, આ ત્રણેય મલ્લોએ ઘનશ્યામ મહારાજના બળ પ્રતાપની વાતો સાંભળી એટલે એમણે નક્કી કર્યું કે આપણે ઘનશ્યામની સાથે મલ્લયુદ્ધ કરીએ અને એમને હરાવીએ તો આપણે સાચા. આવું નક્કી કરીને એ અયોધ્યાના રાજા દર્શનસિંહ પાસે ગયા. અમારે ઘનશ્યામ મહારાજ સાથે મલ્લયુદ્ધ કરીને હરાવીને તમારી પાસેથી ઇનામ મેળવવું છે, તમે રજા આપો. દર્શનસિંહ રાજા તો પ્રભુના પ્રતાપને જાણતા જ હતા તેથી મલ્લોને સમજાવ્યા કે તમે ઘનશ્યામ પ્રભુ સાથે બાથ ભીડવાની રહેવા દો. તમે એમને ઓળખતા નથી. એમાં શું ઓળખવાનું રાજા સાહેબ? એ છોકરાને જીતવો અમારા માટે તો ચપટીનો ખેલ છે. મલ્લો માન્યા નહીં એટલે રાજાએ હા પાડી. થોડીવારમાં આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. જોતજોતામાં તો આ ખેલ જોવા લોકોના ટોળેટોળા આવવા લાગ્યા. ધર્મદેવના ઘરની સામે બજારમાં કે મોટા આમલીના વૃક્ષ નીચે મલ્લો આવીને ઊભા રહ્યા. મોટા મોટા આગેવાનો શેઠિયાઓ પણ આવ્યા. રાજા દર્શનસિંહ પણ ગાદી તકિયા નંખાવીને બેઠા. પછી ઘનશ્યામ મહારાજને બોલાવ્યા અને બધી વાત કરી ત્યારે ઘનશ્યામ મહારાજ તો તૈયાર થઈ ગયા મલ્લોને ચમત્કાર દેખાડવા. પણ માતા-પિતાને ખૂબ ચિંતા થવા લાગી. આવા ભયંકર પહાડ જેવા વિકરાળ મલ્લો ક્યાં અને મારા ઘનશ્યામ ક્યાં? પ્રભુ માતા-પિતાની મૂંઝવણ જાણી ગયા એટલે માતા-પિતાની ચિંતા દૂર કરવા વિરાટ રૂપના દર્શન કરાવ્યા તેથી માતા-પિતાને શાંતિ થઈ. બધી તૈયારી થઈ ગઈ પછી ત્રણમાંથી ભીમસંગ ઊભો થયો અને સભા વચ્ચે આવીને બૂમ પાડી, જોવી છે મારી તાકાત? તો જુઓ. એમ કહીને ચોવીસ મણ લોઢાની સાંકળ પોતાના પગે બાંધી ને બોલ્યા કે આવી જાઓ, છે કોઈની તાકાત? કેટલાય માણસોએ ભેગા મળીને સાંકળ ખેંચવા પ્રયત્ન કર્યો પરંતુ એક ઈંચ પણ ખસી નહીં. બધા થાકીને બેસી ગયા. પછી મલ્લ ઘનશ્યામ મહારાજ સામે જોઈને બોલ્યા કે જોઈને મારી તાકાત? હવે આવી જા તારી હિંમત હોય તો. એટલે ઘનશ્યામ મહારાજ ઊભા થયા અને જાણી દોરડી ઉપાડતા હોય એમ ધીમેથી સાંકળ પકડીને એક આંચકો માર્યો, સાંકળના અગિયાર ટુકડા થઈ ગયા અને ભીમસંગ તો ઉછળીને ક્યાંય દૂર પડ્યો. મોઢું છોલાઈ ગયું. બધા માણસો હસવા માંડ્યા. બાકીના બે મલ્લ તો સમજીને ઊભા જ ન થયા.
પણ ભીમસંગને તો હજી અધૂરું રહી જતું હોય એમ બીજા મલ્લની સાંકળ મંગાવીને ઘનશ્યામ મહારાજના પગે બાંધી અને બોલ્યો કે જુઓ, હવે તો હું આ ઘનશ્યામને આ સાંકળ સાથે એવો ખેંચીશ કે છેક સરયુ નદીમાં જઈને પડે. એમ કહીને સાંકળ ખેંચવા માંડ્યો, પરંતુ ઘનશ્યામ મહારાજ તો સહેજ પણ ખસ્યા નહીં. ભીમસંગને બહુ ક્રોધ ચડ્યો. પૂરી તાકાત એકઠી કરી ને જ્યાં એકદમ જોરથી આંચકો માર્યો તો ઘનશ્યામ મહારાજ તો ખસ્યા નહીં પણ સાંકળ તૂટી ગઈ અને ભીમસંગ દૂર જઈને જોરથી એવો તો પછડાયો કે એના હાડકાં ભાંગી ગયા, ખોખરા થઈ ગયા. ઘનશ્યામ મહારાજ જીતી ગયા. તેથી બધાને ઘનશ્યામ મહારાજની જય બોલાવી. રાજાએ સન્માન કર્યું, ભેટ અર્પણ કરી. પછી સૌ સૌને ઘેર ગયા. ભીમસંગ મલ્લ પણ નિર્માની બની પ્રભુને પગે લાગીને ઘેર ગયો. આ રીતે અયોધ્યાની બજારમાં મલ્લોનો ગર્વ દૂર કરીને પ્રભુએ ધરતીને તીર્થમય બનાવી. આ જ રીતે ફરી કોઈ વાર લખનઉના મલ્લો આવેલા. તેમણે રાજા દર્શનસિંહને કહ્યું કે કાં અમને મલ્લયુદ્ધ આપો, નહીં તો સવા મણ સોનાનું પૂતળું આપો. રાજાએ અયોધ્યાના મલ્લોને વાત કરીને કહ્યું, તમે ચિંતા ન કરશો. તમે નહીં જીતી શકો તો પછી ધર્મદેવના પુત્ર ઘનશ્યામ તેમને જરૂર હરાવશે. આમ કહીને રાજાએ માનભેર પ્રભુને બોલાવ્યા. મોટા વિશાળ મંડપમાં મલ્લયુદ્ધ ખેલાણું. એમાં અયોધ્યાના મલ્લો હારી ગયા. પછી ઘનશ્યામ મહારાજ ઊભા થયા. સાથે મિત્રોને લીધા. મિત્રોમાં અપાર શક્તિ મૂકી. મલ્લયુદ્ધ શરૂ થયું. એમાં લખનઉના મલ્લોના કેટલાયના હાથ પગ તૂટી ગયા અને હારીને દૂર જઈ બેસી ગયા. ઘનશ્યામ મહારાજનો જય જયકાર થયો. રાજાએ મલ્લોને બદલે ઘનશ્યામ મહારાજને સોનાનું પૂતળું અર્પણ કર્યું, જે ધર્મદેવે સાધુ, બ્રાહ્મણ અને ગરીબોને દાન દક્ષિણામાં આપી દીધું. આવો અદ્ભુત પ્રતાપ અયોધ્યામાં બાળપ્રભુએ બતાવ્યો. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.